રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સમગ્ર ભારતમાં પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે ભાવનગરના સોની જય લંગાડિયા દ્વારા મંદિરના આકારની પ્રતિકૃતિ વાળી ચાંદીની વીંટી બનાવી છે. ભાવનગરના શેરડી પીઠના ડેલામાં સોનીની દુકાન ધરાવતા જય લંગાડિયા દ્વારા રામ મંદિરની પ્રકૃતિવાળી ચોવીસ ગ્રામની ચાંદીની વીંટી બનાવાઈ છે. એકવીસ દિવસની મહેનત બાદ આ વીંટી બનાવવામાં આવી છે અને આ વીંટી મંદિરના મુખ્ય આર્કિટેક્ટ ચંદ્રેશભાઈ સોમપુરાને આપવાની લાગણી ધરાવે છે. ચંદ્રેશભાઈના પિતાજીએ સોમનાથ મંદિરના મુખ્ય આર્કિટેક્ટ હતા અને ચંદ્રેશભાઈએ એકસો ત્રીસ જેટલા મોટા મંદિરોનું નિર્માણ કર્યું છે.
ભાવનગરમાં દુકાન છે શેરડીપીઠ ડેલામાં, કંસારા શેરીમાં. આપણે બાવીસ જાન્યુઆરીએ આપણે રામ મંદિરની સ્થાપના છે, તો મેં એક ચાંદીની ચોવીસ ગ્રામની વીંટી બનાવેલી છે, જે ગોલ્ડન વર્ક પણ છે અંદર. અને આ વીંટી છે એ હું આપણે ચંદ્રકાંતભાઈ સોમપુરાને ગિફ્ટ તરીકે આપવા માગું છું. અને જે આપણે એકસો ત્રીસ મંદિરનું આર્કિટેક્ટ કરેલું છે એણે ડિઝાઇનિંગ, એને દેવા ઈચ્છું છું.
કેટલા ગ્રામની વીંટી છે?
આ ચોવીસ ગ્રામની વીંટી છે અને કોમ્પ્યુટર વર્ક છે અને ઉપર આપણે ગોલ્ડ વર્ક બી છે સાથે.
કેટલા દિવસમાં પૂરી થઈ?
આ બાવીસ દિવસ થઈ મને બનાવતા. અને બીજું એ કે આગળ મેં એક હનુમાનજીની મૂર્તિ મૂકેલી છે, જે આપણે રામ દરબારમાં આગળ હોય એવું એની હિસાબે.